સાહેબ, વડોદરામાં જે રીતે એટલો બધો વરસાદ પડ્યો છે, પણ વરસાદના કારણે પૂર નથી આવ્યું, પાણી છોડવાના કારણે પૂર આવ્યું છે.
આ માનવ સર્જિત છે.
તો આ કુદરતી આફત કહેશો કે માનવ સર્જિત કહેશો?
માનવ સર્જિત છે, આ કુદરતી આફત નહીં. આ લોકોએ જાણી જોઈને બધા દરવાજા ખોલી નાખ્યા છે કે 6 લોકો ડૂબતા અને મરતા, એટલે આખું વડોદરા આ લોકોએ જાણી જોઈને ડૂબાડ્યું છે. નહીં તો અમારા ઘરમાં કોઈ દિવસ પાણી આવતું નથી, પણ આજવાના બધા દરવાજા ખોલી નાખ્યા.
બરાબર
કોઈ નિષ્કાળજી રાખી છે કોર્પોરેશન વાળાએ, આ મુખ્યમંત્રીએ કોઈ ધ્યાન રાખ્યું નથી. જો એ લોકોએ ધ્યાન રાખ્યું હોત તો આટલું બધું પૂર ના હોત ને આટલું બધું નુકસાન ના થાત વડોદરામાં.
બરાબર.
સૌથી વધારે અકોટા વિસ્તારની અંદર નુકસાન છે અને સોસાયટીઓમાં બી પાણી ગયું છે, પણ સૌથી વધારે નુકસાન અમારા અકોટા ગામને છે. આખું ગામ ડૂબેલું હતું છે.
બરાબર.
નાની જોણે કરવા અમે આવ્યું છે કે આ લોકો શું કરવા બેઠા છે તે સમજને પડતી નથી. 4 દિવસ લગીન લાઇટ નથી, નથી અમારે ત્યાં કોઈ બોટ આવી નથી, કોઈ તરાપો એ લોકોને આપવો જોઈએ ને, પણ નથી બોટ આપી, નથી કોઈ તરાપો આપ્યો.
કોર્પોરેશન તો એવું કહે છે દરેક વિસ્તારમાં જઈને લોકોને સેવા આપી છે અમે.
ના ના, જુઠ્ઠી વાત છે. મારા સામે લાવો, હું પોતે ગવા છું, આખા અકોટા ગામ ગવા છે, કોઈ કોર્પોરેશન વાળો અહીં નથી આવ્યો. આવશે ને તો એમને આવી જ બની, એટલે એ લોકો આવતા જ નથી. એ લોકો અહીંયા, એ લોકોને હવે વેરોય ભરવાના નથી, અમે લોકો કશું ભરવાના નથી. અમારે નુકસાન જ એ લોકો ભરપાઈ કરી આપશે તો જ વેરો ભરવામાં આવશે.
બરાબર.
ને એમને આવવું જોઈએ, સમજીને આવવું જોઈએ કે અમે કોર્પોરેટર છે, કોઈ બી ધારાસભ્ય છે, કોઈને બી આવવું જોઈએ, પણ એ લોકો આવ્યા જ નથી. અને ગામે મગર ફરે છે અમારે જે રાતે 2 વાગ્યા લગીને અમે ટ્રાય કરી, પણ પાછો એ પેલી નહેર છે ને પાણીની, એ નહેરમાં પાછો પાણીની અંદર જતો રહે છે.
હા,
પાછો રાતે પછી 2 વાગે મગર નીકળે છે.
મગર પકડવા કોઈ આવે છે?
ના, મગર પકડવા એ લોકો આવે છે, પણ તે લગીને મગર અંદર જતો રહે છે અને પાછો ઉપર આવે છે.
બરાબર
મગડી છે, મગડી, એને ઈંડા મૂકવાના છે.
બરાબર.
2 મગર છે, 2 મોટા મોટા.
તંત્ર સામે તમે શું અપેક્ષા રાખો છો? આ જે રોડ છે, તમારા ગામમાં જે સમસ્યા થઈ રહી છે, એ વિશે તમે શું કહેવા માંગો છો તંત્ર?
પણ અમે એટલું કહેવા માંગીએ છીએ કે તમે વેળાસર સારી શાંતિ સારી રીતે આવો, પૂછો પબ્લિકને, ઘેર ઘેર જઈને પૂછો કે તમારું કેટલું નુકસાન થયું છે, શું નહીં.
ઘેર ઘેર જઈને પૂછો. બીજા લોકો પૈસા
300 રૂપિયા આપીને બીજા લોકો પૈસા લઈ ગયા છે. જેનું ઘર અમારું ડૂબેલું છે, અમને તો પૂછવાય નથી આવ્યા. અમે ઘરમાં સાફ સફાઈ કરીએ કે તમારા પૈસા લેવા આવીએ? અને આ રોડ બી આ લોકોને કરવો જોઈએ, પણ ખાલી આ લોકો રસ્તો બ્લોક કરીને જતા રહ્યા છે. આ લોકો આ રોડ છે ને, એ રોડ રસ્તો બ્લોક કરીને જતા રહ્યા છે અને હવે ક્યારે આ ખાડો પૂરશે એની કોઈ નક્કી નહીં. બધા ભ્રષ્ટ અધિકારીઓ અંદર છે કોર્પોરેશનની અંદર.
જે રીતે રોડ રસ્તા ઉપર ભૂવા પડી રહ્યા છે વડોદરા શહેરમાં, કહેશો કે આ ચોખ્ખો ભ્રષ્ટાચાર છે?
ચોખ્ખે ચોખ્ખો ભ્રષ્ટાચાર છે. ભ્રષ્ટાચાર એટલો સૌથી વધારે છે. આ લોકો થોડા ઘણા પૈસા વેચીને ખાલી સો પટ્ટી કરીને આ લોકો બધું ધંધા કરે છે, આવા બિઝનેસ.
બરાબર.